ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ દોસ્તો. થઈ ગયા છે તૈયાર, માલબાલ કાઢી લીધો છે બધોય. આ જોઈ લ્યો, વહેલી સવાર, એકદમ શાંત વાતાવરણ, તાજા શાકભાજીની સુગંધ, દૂર દૂર સુધી નીરવ શાંતિ, શાંતિનો અનુભવ, કલરવ પંખીઓનો. આપણે થઈ ગયા છીએ મેટોડા જવા માટે તૈયાર. હવે ઠંડી છે કડકડતી. રિક્ષાવાળા ભાઈ આપણા કિશનભાઈ આવી ગયા છે. માલ બધોય ગોઠવી લીધો છે, બેટરી બેટરી બધું વ્યવસ્થિત લાગી ગયું છે. ને હાલો હવે ભાઈ ભાગીએ મેટોડા ભેગા થાય. હાલો મેટોડા પહોંચી ગયા, બધું સામાન મેંડાજી ગોઠવવા થઈ ગયા છે થેલા આઉટ. હવે છત્રી યરો તદા પોપુ પોપુ મસ્તીનો જો વાગે છે. હાલો માલ બાલ ગોઠવાઈ ગયો છે ભાઈ બધોય આપણો. ને ફૂટફોલ ચાલુ થવાની તૈયારી છે અત્યારે તો. હા હા, વરસાદે છે ને પાળ કાઢી નાખી છે. આખો બુધવાર જ્યારે ધંધો ચાલુ થવાનો ટાઈમ છે ત્યારે જ વરસાદ આવ્યો છે, કમોસમી વરસાદ. આ જુઓ તમે હાલત કેવી છે. બધા ભાગા ભાગીમાં ને પેકિંગમાં પડ્યા છે. હવે શું કરવું એ ખબર નથી પડતી. આપણી પાસે પ્લાસ્ટિક એ નહોતું આવું કંઈ. કમોસમી વરસાદ જેના કારણે ખબર ન રહી કે હવે શું કરવાનું છે શું નહીં. પાછળવાળા અમારા હરીભાઈ છે કપડાવાળા, એનું પ્લાસ્ટિક લઈને ધીમે ધીમે આપણે હજી ઢાંક્યું છે બધું જોઈ છે અત્યારે. ને આપણો પોપટ થઈ ગયું છે આજનું તો.